સરદાર ધામ યુવા સંગઠન આયોજિત સર્વ સમાજ સંકલિત સરદાર કથા પોથી યાત્રાનું ઉમરેઠ ખાતે મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈ સ્વાગત કર્યું. સરદાર સારે હિન્દ કે સર્વ સમાજ સંકલિત સરદાર સાહેબના જીવનની અનોખી અને અદ્ભુત વાતો કરમસદ મુકામે તારીખ 16, 17 અને 18, 20 ફેબ્રુઆરી 1925ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ હાઈ સ્કૂલ, કરમસદ મુકામે રાત્રે 8:30 કલાકે યોજાનાર છે. જેમાં વક્તા તરીકે માનનીય શૈલેષભાઈ સગપરિયા સરદાર સાહેબની જીવનની અનોખી અને અદ્ભુત વાતો કરશે. આ સરદાર કથાની પોથીયાત્રાનું આજરોજ ઉમરેઠ ખાતે આગમન થયેલ હતું. ઉમરેઠ થામણા ચોકડી મધ્ય સર્વ સમાજ દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવેલ હતું. યાત્રા સાથે સરદાર ધામના યુએસએના પ્રમુખ રિકેશભાઈ પટેલ, ચરોતર સરદાર ધામના કન્વીનર સમીરભાઈ પટેલ, આણંદ જિલ્લા કન્વીનર બ્રિજેશભાઈ પટેલ, ખેડા જિલ્લા કન્વીનર કમલેશભાઈ પટેલ સાથે હાજર રહેલ હતા. પોથીયાત્રામાં આવેલ સર્વેનું રાત્રિ રોકાણ ઉમરેઠ શ્રી સંતરામ મંદિર ખાતે રાખવામાં આવેલ હતું.
આજે જે આ ઉમરેઠમાં સરદાર વલ્લભભાઈ પટેલની પોથી યાત્રા કરમસદથી નીકળી છે, તમારો પરિચય આપો.
મારું નામ રિકેશ પટેલ. હું સરદાર ધામથી જોડાયેલો છું, સરદાર સેવક છું. આજે આપણે સરદાર કથાનું આયોજન 16, 17, 18 કરમસદમાં કરી રહ્યા છે. એ નિમિત્તે, સરદાર કથા નિમિત્તે સરદાર પોથીનું આપણે આજે પ્રારંભ કર્યું સરદાર સાહેબના ઘરેથી. હવે સરદાર પોથી એટલા માટે કે ઘરે ઘરે અને ગામ ગામ સુધી આપણે એક મેસેજ પહોંચાડી શકીએ કે આપણા લોકલાડીલા લોકપુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની કથા સાંભળવા જેટલા બી લોકો જોડાઈ શકે અને એમને જાણી શકે, એમની અદ્ભુત વાતો જાણી શકે તથા અખંડ ભારત કેવી રીતે એમને સર્જ્યું એ પણ જે આપણે માહિતી નથી એની પણ માહિતી જાણી શકે એટલા માટે અને સર્વ સમાજને આપણે જે એકત્રિત કરી શકીએ, જે યુનિટીની આપણને વ્યાખ્યા આપી, જેને ભારત દેશ એક કર્યો અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી, જેની માટે બનાવ્યું, એવા શ્રી સરદાર વલ્લભભાઈને યાદ કરી સર્વ સમાજને સંકલિત કરીએ છીએ. એ માટે આ પોથી યાત્રાનું આપણે આરંભ કર્યો છે.
આ પોથી યાત્રા ઉમરેઠમાં જે રાત્રિ કાલે આગળ નીકળશે, તો જે પોથી યાત્રામાં જોડાય છે, જે ભાગ લેવા આવે છે, એમના સન્માન સાથે આવે છે, એ લોકોને તમે શું સંદેશ આપવા માંગો છો? માનનીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જીવન પર રાષ્ટ્રને લગતી.
હવે સરદાર વલ્લભભાઈ પટેલ આપણા ચરોતરના લોકલાડીલા પનોતા પુત્ર કહીએ, જેમને આજે આપણે એમને માથે બેસાડીને ચાલીએ, એક એવું વ્યક્તિત્વ છે જે વ્યક્તિત્વનું કોઈ હાઈટ જ નથી. ત્યારે એમની જ્યારે પોથી યાત્રા નીકળતી હોય તો સર્વ રાષ્ટ્રપ્રેમી જનતાને એટલું જ કહેવાનું કે આ પોથી યાત્રામાં કોઈને આમંત્રણ ન હોય, પણ સ્વભૂ જોડાવવું જોઈએ અને જેટલું સરદાર પટેલ સાથે જોડાઈએ એટલું જ આપણે સરદાર સાહેબનું કદ ઊંચું કરી શકીએ.